પાટડી તાલુકાના ખારાઘોડા ગામના યુવાન પર ફાયરિંગની ઘટના બની. 12 બોરની બંદૂકથી ફાયરિંગ કરાતા યુવાનને પેટમાં અને સાથળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા પ્રાથમિક સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલ લઈ જવાયા બાદ હાલત નાજુક જણાતા વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો. આ ફાયરિંગની ઘટનાના પગલે ખારાઘોડામાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પાટડી પીઆઈ સહિતનો સ્ટાફ વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે દોડી ગયો. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખારાઘોડા ગામના સ્ટેશન ખાતે યુવાન પર ફાયરિંગની ઘટના બની હતી. 12 બોરની બંદૂકથી ફાયરિંગ કરાતા યુવાનને પેટ અને સાથળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા પ્રાથમિક સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલ લઈ જવાયો. ત્યારબાદ હાલત નાજુક જણાતા વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. આ ફાયરિંગની ઘટના ગોઝારી ઘટનાના પગલે ખારાઘોડામાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જ્યારે પાટડી પીઆઈ સહિતનો સ્ટાફ વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે દોડી ગયો. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખારાઘોડા સ્ટેશન ખાતે દવાખાનાની નજીક આજે ફાયરિંગની ઘટના બની હતી, જેમાં દહેગામના એક શખ્સે 12 બોરની બંદૂક વડે અગાઉની કોઈ ઘટનાનું મનદુખ રાખીને ખારાઘોડાના સલાભાઈ નામના યુવાન પર 12 બોરની બંદૂક વડે ફાયરિંગ કરી ફરાર થઈ ગયો હતો, જેમાં ખારાઘોડાના સલાભાઈ નામના યુવાનને પેટમાં ભાગે અને સાથળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા એ ઘટના સ્થળે જ ઢળી પડ્યો હતો. આ ઘટના અંગે 108 એમ્બ્યુલન્સ વાનને જાણ કરાતા 108 એમ્બ્યુલન્સ વાનના ઈએમટી અને પાયલોટ સાથે તાકીદે ખારાઘોડા સ્ટેશન ખાતે દોડી જઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવાનને લોહીલુહાણ હાલતમાં પ્રાથમિક સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલ ખાતે લવાયા બાદ હાલત નાજુક જણાતા ફરજ પરના હાજર તબીબે આ ઇજાગ્રસ્ત યુવાનને રિફર કરાતા એને વધુ સારવાર અર્થે વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ ફાયરિંગની ગોઝારી ઘટનાના પગલે પાટડી પીઆઈ બીસી છત્રાલિયા સહિતનો પોલીસ સ્ટાફ વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. મિનહાઝ મલિક, સુરેન્દ્રનગર.